આજે તો પૈસાનો ઢગલો ગણવાનો વારો આવ્યો. જય દ્વારકાધીશ બધા મિત્રોને. સવારની શરૂઆત થઈ મીઠા જાંબુ ખાઈને, પછી અમારે જવાનું હતું પાતા. ત્યાં હતો અમારા ગુરુદેવ માતાજીનો અગિયારમો વાર્ષિક ઉત્સવ. અમે પીગા હતા ત્યારે હજી સામૈયા ચાલુ જ થયા હતા.
બધાએ બે હાથ ઊંચા કરવાના છે અને મારી સાથે એકવાર જોરદાર જયકારો કરવાનો છે. બોલો રામા પીર કી.
સામૈયા પતાવીને પછી કરી લીધા વિજવાસણ માતાજીના દર્શન. દર્શન પતાવીને પગી ગયા આપણે રસોડામાં આટો મારવા. ભજીયા બનાવવાનું કામ બુલેટ ટ્રેનના સ્પીડની જેમ થતું હતું. મને અહીંયા પંખો આવી રીતના કેમ રાખ્યો એ ન સમજાણું. પછી પૂગી ગયા આપણે જમવા. બધાએ જમી લીધા પછી પાછું નાચવાનું ચાલુ કરી દીધું. અમે બધા નાચી નાચીને થાકી ગયા હતા, એના કારણે અમે પકડી લીધું એક કુલર અને પછી ચાલુ કરી દીધું રીલ જોવાનું.
શાબાશ.
સાંજે આપણે ભાત પીરસવા માટે આપણે લઈ જતા હતા કાઉન્ટરે. પછી આપણે ભાતના કાઉન્ટરે પુગાડી દીધો. જો કોઈને ભાત પીરસવા માટે લોકો ઘટતા હોય તો આ ભાઈનો કોન્ટેક્ટ કરવો. પછી અમે જમવા બેસી ગયા અને હું વિડીયો બનાવવા રહ્યો તો આ બધાએ ખાવાનું ચાલુ કરી દીધું.
Well done.
સાંજે હતો કાન ગોપીનો પ્રોગ્રામ. અહીંયા આગળ કાન ગોપીનો પ્રોગ્રામ હાલે અને આ લોકો અહીંયા ફ્રી ફાયર રમતા હતા.
શાબાશ.
પછી અમારું ગ્રુપ પૂગી ગયું દસ દસનો નોટોનું મેનેજમેન્ટ કરવા માટે. ફૂલ સ્પીડમાં હો, બાકી પૈસા ગણવાનું કામ ચાલુ હતું અમારું. તો હાલો હવે આજે અહીં સુધી રાખ.